નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે તમને એક દ્વારકાના ખેડૂતને મળાવશું. આ ખેડૂત છે, એમના બાપ દાદા પણ હવામાનની આગાહી કરતા હતા અને એમના કાકા પણ કરતા હતા. બાપા ચાંપાબા સુમણિયા કરીને ખેડૂત છે. આ ખેડૂત અણિયારી કરીને એક દ્વારકાનું ગામડું છે, ત્યાં રહે છે. અને એના દાદા અને એના બાપ દાદા તો હવામાનની આગાહી કરતા હતા. પરંપરાગત આ લોકો હવામાનની આગાહી કરે છે. અને આજે મેં દ્વારકા આપણે ચાલો જઈએ, આ દ્વારકાના અણિયારા ગામ જઈએ, આ બાપાને મળીએ કે કઈ રીતે હવે આવનાર સમયમાં 2 મહિના ચોમાસાના બાકી રહ્યા છે તો શું થશે, કેટલો વરસાદ થશે. આવો આ બધી વિગત આપણે બાબા પાસે જાણીએ. ચાલો હું તમને લઈ જાઉં દ્વારકાની સમક્ષ.
હવે અમારે દાદા અમારા જોતા પેલા.
હા,
પછી ઈ છે ને, અમારા દાદા અભણ હતા પેલા, એટલે અખાત્રીજનું પવન અને આકાશનું અવલોકન કરતા.
બોલો બોલો બોલો. બરાબર. હા,
પછી એને કોઈ દિશાઓની ખબર ન પડતી, સાચા વાદળા કયા છે, ખોટા વાદળા કયા છે, ઉગમણી દિશા, આથમણી દિશા, ઉત્તરાદી ને દક્ષિણ દિશા. પછી વાયવ્ય ખૂણાની કે ઈશાન ખૂણાની કે અગ્નિ ખૂણાની કે નૈઋત્ય ખૂણાની, ઈ એનો ભેદ ઈ સમજતા નહીં, કારણ કે ઈ અભણ હતા.
હમ બરાબર. હા હા, તો તમે એની પાસેથી શીખો આ.
પછી એના આધારે ખેતી.
તમે એની પાસે શીખો આ.
ત્યાર પછી છે ને મારા કાકાજી જોતા, મારા દાદા પછી વારસાગત એને છે ને એને જ્ઞાન પ્રાપ્ત થયેલો મારા કાકાશ્રીને, અને તેઓ મેટ્રિક પાસ હતા.
હા હા,
અને એ છે ને આખા ત્રીજના પવનનું અવલોકન કરતા, આકાશીય ચિહ્ન બંધાય એનું અવલોકન કરતા, કઈ દિશામાં સાચા વાદળા જાય, સાચા વાદળા હોય પવનની સામે જતા હોય અને ખોટા વાદળા હોય પવનની ભેગા આમ ખસેડાતા જતા હોય.
બરાબર. હમ. હા. હમ
એ રીતે એ બધું એનું માર્કિંગ કરતા. અને પછી સતત અડધા કારતક મહિનાથી અડધા ચૈતર મહિના સુધી અવલોકન કરતા અને અખાત્રીજનો પવન, હોળીનો પવન ઈ જોઈ અને એના ઉપરથી વરસાદની આગાહી કરતા.
હમ હમ બરાબર. તમે કેની ઉપરથી કરો છો બાબુભાઈ?
હું છે ને ભડડી વાક્ય અને આકાશનું અવલોકન.
અચ્છા, ભરડી વાક્યના આધારે મને.
ભડડી વાક્ય, આકાશનું અવલોકન.
બરાબર.
6 મહિના સુધી ગર્ભ જોવાના હોય, કાતરા જોવાના હોય.
તમારું ગર્ભનું શું?
હલો.
હા, બોલો બોલો.
કાતરા જોવાના હોય, કાતરા ઈ છે ને, કાતરો બંધાય એટલે એની બગડવાની 11 રીત આવે. કારણ કે દૂધમાં ફટકડી નાખો, આંબલી નાખો, પછી ખાટી વસ્તુ ગમે તે નાખો, લીંબુ નાખો તો દૂધ બગડી જાય.
હા હા
એવી રીતે કાતરો આકાશમાં બંધાતો હોય, એ બંધાવ્યા પછી 13 દી સુધી ઝાકર ન આવવી જોઈએ.
હા. અચ્છા.
એવી 11 રીત હોય. આભમાં અતિશય તારા ખરે, કાળી ચકલી કાતરો બંધાય તો એ ટાઈમે અતિશય ઉડતી હોય તો પણ કાતરો બગડી જવાની શક્યતા રહે. એ 11 રીતમાંથી એકે રીતમાંથી કાતરો બંધાણો ન હોય ને તો એ બંધાયેલ કાતરો 6.5 મહિને વરસે. તો એ હવામાન ખાતો 8 કલાક પહેલા કહી દઈએ, એ કાતરો બગડ્યો ન હોય તો આપણે 6 મહિના પહેલા એની તારીખ આપી શકીએ.
હા. એમ.
હા, પ્રાચીન વરસાદ વિજ્ઞાનનું એવું છે સાહેબ, કે કારણ કે કઈ નહોતું ત્યારે ઋષિ મુનિઓ એ પદ્ધતિથી ખેતી કરતા અને એના આધારે બધું સંચાલન હાલતું ખેતીનું.
હા. બરાબર. પછી એમને આ તમારા જોવામાં એવું આમાં એવું કઈ ખબર પડતી નથી અત્યારે બાબા, કે અમુક જગ્યાએ વરસાદ થાય છે, અમુક જગ્યાએ નથી. પાટ અમારા એ સુરેન્દ્રનગરમાં પાડોશમાં નથી, જુનાગઢ સોમનાથમાં બહુ છે. આવું કેમ થયું? કઈ આમ તમને કઈ ખબર પડે આમાં કઈ આવું કેમ થાય?
એનું કારણ છે સાહેબ, હું જો અત્યારે અણિયારી ગર્ભ બંધાતો હોય, એની ઘટ ઉપર આધાર છે.
હા
અત્યારે અમારે આછો બંધાતો હોય અને અહીંયા જાડો બંધાઈ ગયો હોય
હા હા.
તો અમે એની ગણતરી 1-2 ઇંચમાં કરીએ. તો 1-2 ઇંચમાં વરસાદ આવે, છાંટા જેવો આવે.
હા
અને તમારે ત્યાં રાજકોટ છે, સુરેન્દ્રનગર છે કે અમદાવાદ છે, ત્યાં એની ઘટતા વધારે હોય તો અહીંયા વધારે વરસાદ આવી શકે.
હા. અચ્છા. બરાબર.
કારણ કે એનું અવલોકન તો
પછી આ પવનની દિશાથી કઈ ખબર પડે? પવનનું શું તમારું શું કહેવાનું છે પવનનું?
પવન છે ને, અખાત્રીજના પવનની સાચી રીત સાહેબ કોઈ પાસે નથી. એ છે ને માણસો દિવસ ઉગે જોયે છે, બાકી હકીકતમાં એ પવન વહેલી સવારના 4:30 વાગે ઉઠીને જોવું પડે અને 90 મિનિટ સુધી જોવું પડે.
હા. ઓહો.
96 મિનિટ સુધી, સોરી 90 મિનિટ નહીં, 96 મિનિટ સુધી જોવું પડે. એમાં દુર્વાસા મુનિએ 24 કલાક જોયેલું છે અને ભટડીએ 96 મિનિટ જોયેલું છે.
હા.
એમાં દુર્વાસા મુનિની 24 મિનિટ આપણે કાઢવાની રહીએ 96 મિનિટ માંથી.
બરાબર.
એ જો સાચા ટાઈમે આપણે દેવતા લગાડીએ અને 96 મિનિટ સુધી એનું અવલોકન કરીએ પવનનું ને ધુવાડા કઈ બાજુ ગયા, ઈશાનમાં ગયા કે વાયવ્યમાંથી આવીને આ બાજુ ગયા કે આ બાજુ ગયા, તો જ આપણે દુર્વાસા મુનિની 24 મિનિટ કાઢી શકીએ.
બરાબર. હા. બરાબર છે. તો અમુક લોકો તો આ થોડી ઘણી જે વાતો કરે એમાં તો આપણે ખબર ન પડે ને.
ના ના સાહેબ, એનો હકીકતમાં સાચું અનુભવ જો કરવું હોય ને તો વહેલી સવારના 4:30 આપણે તાપણું લગાડી દઈએ.
હા
દુર્વાસા મુનિએ સદેવ જોશીને એવી રીતે કીધું હતું, ઈ વખતે પ્રાચીન કાળમાં કોઈ આવા સાધનો નહોતા.
હા, બરાબર છે.
તો સદેવ જોશીને દુર્વાસા મુનિએ એવું કીધું હતું. સદેવ જોશીએ એને પૂછ્યું હતું કે ગુરુજી તમે વયા જાશો પછી અમે શું કરશું, અમે કઈ રીતે આ બધું આભા મંડળનું ને બધું નિરીક્ષણ કરશું ને વરસાદનું અનુમાન કરશું ને કઈ પદ્ધતિથી અમે ખેતી કરશું, જે તે સમયે જે તે વાવતા હોય.
બરાબર છે.
ત્યારે દુર્વાસા મુનિએ કીધું હતું કે કાં ધજા, કાં ધુવાડો, કાં સૂતરનો તાર, ત્રણ વસ્તુથી મરશે ચોમાસાનો સાર.
હમ હમ હમ. અચ્છા.
ઈ પદ્ધતિ હજી વહી આવે છે,
બરાબર. પણ બાપા બીજું મારે હું માનવા વાળા, બોલો બોલો.
પણ એને માનવા વાળા અત્યારે ઓછા છે. અત્યારે ધારો કે દી ઉગે એટલે પવન લગાડે એટલે એનો સાચો સમય જોવાનો હોય 96 મિનિટ, ઈ તો નીકળી ગઈ હોય.
એ તો જતો રહ્યો.
હા, 4:30 થી લગાડી સૂર્ય ઉદય થાય ત્યાં 96 મિનિટ થવી જોઈએ,
હા. ઓકે, એવું છે.
એવું છે. પછી આપણે સૂર્ય ઉદય થાય ને લગાડીએ તો ઈ આપણો ગણિત ખોટો થાય.
<laughs> એનું ખોટું પડે. આ ભાદરવાનું તમને શું લાગે છે? હવે શ્રાવણ મહિનામાં આવતા 15 દિવસમાં કેવું રહેશે? વરસાદી માહોલ કેવો રહેશે? તમારું શું નોલેજ કે?
આ શ્રાવણ મહિનામાં તો આવું ઝરમર ઝરમર ચાલુ રહેવાનું જ છે સાહેબ.
હા, જોઈ લ્યો.
પણ આ વર્ષે છે ને અખાત્રીજ નો પવન તો સારો જ છે સાહેબ.
હા
નૈઋત્ય દિશાનો હતો એટલે પવન સારો છે.
હા
ભટડીએ એમ કીધું છે કે નૈઋત્ય દિશાનો જો પવન સોહાવે તો નવાણે નીર બહુ આવે.
હા
તો એનું કારણ છે કે ઈ ભટડીએ જોયેલો એ પવનનો અનુભવ સાચો છે કે અત્યારે નવાણ બધાય ભરાઈ ગયા છે.
હા.
ક્યાંય તળાવ કે ઓલું અમારી બાજુ તો ખાલી છે જ નહીં. અને પછી
તમારા દ્વારકામાં ફૂલ વરસાદ છે?
ફૂલ ફૂલ સાહેબ, ફૂલ 52 થી 53 ઇંચ વરસાદ છે, રેકોર્ડ છે આ ફેરે. એટલો વરસાદ અમને અમારા દાદાએ કોઈ દી એટલું નહોતું કીધું કે 19 ઇંચ થી વધારે વરસાદ અમારા દ્વારકામાં પડ્યો.
બરાબર. પછી આ અત્યારે હાઈતમ આઈટમ પછી આપડે કેવું રહેશે? તમારું ભરડી વાક્ય પ્રમાણે શું કેવું છે? હાઈતમ આઈટમ ભાદરવા મહિનામાં શું છે સ્થિતિ?
આઠમ પછી સાહેબ જો શ્રાવણ વદ સાતમ સુધી ઓછા વતો વરસાદ ચાલુ રહી શકે, પણ એના પછી ઓગસ્ટ 25 થી સપ્ટેમ્બર સુધી 13 દિવસનું ગેપ આવી શકે સાહેબ વરસાદમાં.
બરાબર. બરાબર.
13 દિવસનું વરસાદનું.
સપ્ટેમ્બરમાં શું છે?
અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે અને એનું વાહન ઉંદર છે. કારણ કે નક્ષત્ર દુર્વાસા મુનિ એને જે નક્કી કર્યું છે, જે નક્ષત્ર હોય એનો વાહન હોય, એના આધારે વરસાદ થતો હોય. ધારો કે ઉંદરનું નક્ષત્ર છે તો ઉંદરને વરસાદ ઓછું જોઈએ.
બરાબર.
ધારો કે મોરનું નક્ષત્ર છે તો મોર વરસાદ માંગે, હાથીનું નક્ષત્ર છે તો હાથી વરસાદ માંગે.
હા. બરાબર.
એવું હોય સાહેબ આમાં.
ભાદરવામાં કેવું છે? તમારે એમાં નોલેજ પ્રમાણે જોવું છે, તમારા ભાદરવામાં શું સ્થિતિ છે?
ભાદરવામાં સાહેબ હાથીઓ નક્ષત્ર બેસે છે ને, આપણે 26 ભાદરવા વદ નોમ ના બેસે છે હાથીઓ નક્ષત્ર.
હા
એનું વાહન મોરનું છે, પાછો નક્ષત્ર હાથીનું છે, સૂર્ય નક્ષત્ર હાથી છે અને મોહરનું વાહન છે.
હા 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 હા
એટલે એ નક્ષત્ર જેટલા દિવસ હશે ને એટલા દિવસમાં વરસાદની પૂરેપૂરી આશા છે.
હા હા
પછી ઓછો વતું ગમે ત્યાં થાય, તમારે ઓછો થાય કે અમારે વધારે થાય, અમારે ઓછો થાય ને કચ્છમાં વધારે થાય, એવું બની શકે.
બરાબર બરાબર. પાસ્તરો કયો કઈ છે આમાં આપણે નવરાત્રી સુધી છેલ્લે કઈ માવઠા બાવઠા છે? છેલ્લે કઈ બગાડ નહીં બતાવતો ને? માની લો મગફળીમાં હેરાન થાય એવું લાગે એવું છે?
ચિત્રા નક્ષત્ર આવશે હાથિયા પછી,
હા
એમાં હાથિયાનો કોલ હોય. જો હાથીઓ વરસે ને તો થોડો ઘણો ચિત્રામાં વરસાદ થાય, ચિત્રા નક્ષત્રમાં.
હા હા
પણ ચિત્રા નક્ષત્ર મારી ગણતરી મુજબ મને નથી સાંભળતું કે વરસો એમ. ભલે એમ વરસતો હોય આપણા ડિસ્ટ્રિક્ટ કે બીજા ડિસ્ટ્રિક્ટ કે આગળ ક્યાંક બીજા રાજ્યમાં, પણ ગુજરાતમાં નહીવત જેવો જ વરસે ચિત્રા નક્ષત્ર.
બરાબર. હા. બાબા કેટલું ભણેલા છે?
હું 2 ધોરણ પાસ સાહેબ.
સ્કૂલ ગયા તા?
હા સાહેબ,
તો પછી આગળ ન ભણ્યા?
સ્કૂલ ગયો તો પછી મા બાપ અભણ હતા એટલે પછી એને ભણાવવાનો કોઈ એવો નહીં કે છોકરાને ભણાવવાથી શું થાય શું ન થાય, પછી ખેતીમાં લગાડી દીધું.
હા. હજી આજે ખેતી જ કરો છો?
પછી હજી ખેતી જ કરું છું સાહેબ.
બરાબર. આખા વર્ષનું તમે આવું લખીને આમ બધું આમ ટીપણાની જેમ તૈયાર રાખો, આખા વર્ષમાં કઈ એની ગાભ ને આખી બુક બનાવીને રાખો. મેં તમારું વર્ષા વિજ્ઞાન જુનાગઢમાં એક આખી બુક જોઈ, સાચી વાત છે?
હા હા,
પછી તમારા કોઈક ભાઈ બંધુ, હા, કોણ હતા?
દર
એમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો તો એ કોણ હતા? તમે કંઈક એનું બી વાત કરેલી, એ કોણ શું છે તમે મને કયો જી.
એ અમારા કાકાજી સાજણભા સુમણિયા,
અચ્છા, એ જોતા
મારા કાકા. હા, ઈ જોતા.
વરસાદનું એ જોતા?
એની છે ને 28 વર્ષ સુધી એમને એમ જોયું, પર્સનલ કોઈને કહેતા નહીં.
હા હા
પછી એક વર્ષે 84 માં દુષ્કાળ પડેલો,
હા.
ત્યારે 32 ગર્ભ સાહેબ બંધાયેલા હતા.
84માં.
84 માં દુષ્કાળ પડેલો ને ત્યારે આકાશનો, પણ એનો અરીસો છે ને અખાત્રીજ નો પવન છે.
હા હા
ગર્ભ ગમે એટલા બંધાણા હોય, છેલ્લે અખાત્રીજ નો પવન તમને કહે કે આ રીતે ને આ રીતે વરસાદ પડશે.
હા હા હા
પછી 32 ગર્ભ બંધાયેલા ને અખાત્રીજ નો પવન એને નક્કી કરેલા અને સાચા સમયે જોઈએ એટલે પવનને દિશા આવડી બતાવી.
હા.
પછી એને એમ થયું કે હવે હું કોઈને નહીં કહું તો હું કુદરતનો ઘરનો દોષિત ગણાય.
દોષિત ગણાય.
પછી એને બી બી ને કીધું કે આ વર્ષે વરસાદ નહીં થાય.
નહીં હા.
32 ગર્ભ બંધાણા હતા સાહેબ, એમાંથી એક છાંટો વરસાદનો નતો આવ્યો.
બરાબર.
એવું છે.
તો બાબાઈ, આવતે હજી પણ વરસાદની કોઈ હશે તો હું તમને મળીશ. આમ તો અમારા માટે તમારો જે દ્વારકા જિલ્લો છે ને એ છેલ્લો જિલ્લો છે. તમે કહો છો કે અમારે આટલો બધો વરસાદ થયો, 50 ઇંચ બહુ કહેવાય. આ બાજુ તો એવું માનતા હોય કે એ બાજુ તો ઓછો વરસાદ આવે, પણ આ વખતે સારું છે, વરસાદ થયો છે અને કુદરત પણ બીજા જે લોકો છે, બીજા જિલ્લાઓ છે એમાં વરસાદ થાય એવું પણ આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી. તમે તમારું અનુમાન લગાવ્યું છે, ખેડૂત કે કોઈ જોનારો કોઈ કુદરત નથી, એ તો એક અનુમાન ઉપરથી જ લગાડતું છે, બરાબર ને?
હા,
અને મને એવું છે કે ખેડૂતો આ જોઈ તમારી વાત અને શીખે, બસ એટલું જ. બાબાઈ, જય દ્વારકાધીશ. મળ્યા.
જય દ્વારકાધીશ. તમે મને એટલી બોલવાની તક આપી, તમારો ખૂબ ખૂબ આભાર.